નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મેળવવા માટે અને એ જામીન મળે તે માટે આમ આદમી પાર્ટી તનતોડ મહેનત કરી રહી છે અને સતત પ્રયત્નો કરી રહી છે, પરંતુ જામીન ના મળવા પાછળ અનેક કારણોસર વિલંબ થઈ રહ્યો છે અને આ અનેક કારણોસર ચૈતર વસાવાની જામીન અરજી રદ થઈ રહી છે, જેમાં તારીખ ઉપર તારીખ પડી રહી છે. પણ હવે ચૈતર વસાવાને જામીન મળે તે માટે એક નવા વકીલ મેદાનમાં આવ્યા છે. ચૈતર વસાવાના વકીલ તરીકે હવે સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરીની નિમણૂક કરવામાં આવ્યા છે. હવે આ સિનિયર વકીલ ચૈતર વસાવાની તરફેણમાં ગુજરાત હાઈકોર્ટમાં દલીલ કરશે. વિક્રમ ચૌધરી તે કોર્ટમાં આગળ પણ અનેક રાજકીય નેતાઓના કેસ લડી ચૂક્યા છે. આમ આદમી પાર્ટીની એક મિટિંગ થાય છે, તેમાં તેમના અંગત પાર્ટીના મિત્રો સીધો આરોપ લગાવી રહ્યા છે કે તેમને જામીન ના મળે તે માટેનું આ એક કાવતરું છે. આદિવાસી સમાજના લોકો માટે ચૈતર વસાવા અવાજ ઉઠાવી રહ્યા છે, તેમનો અવાજ દબાવવા માટેનું કામ અત્યારે ચાલી રહ્યું છે, જેના લીધે ચૈતર વસાવા જેલની બહાર વહેલા ના આવે તે માટે અલગ અલગ કારા કારાવાસો રચવામાં આવ્યા રહ્યા છે. આ પ્રકારના ગંભીર આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ હવે રેગ્યુલર જામીન અંગેની અરજી અગિયાર સપ્ટેમ્બરના દિવસે કરવામાં આવશે. અગિયારમી તારીખે જો પોલીસ ચાર્જશીટ રજૂ કરી દેશે તો ચૈતર વસાવાના વકીલ દ્વારા ચૈતર વસાવાની જામીન અરજી પાછી ખેંચી લેવા સિવાય કોઈ વિકલ્પ ના હોય. હવે ચાર્જશીટ બાદ નવેસરથી જામીન અરજી મૂકવામાં આવશે એવા એવી આ એક ચર્ચાઓ ચાલી રહી છે. અગિયારમી તારીખ પછી ચૈતર વસાવાને એક નવી તારીખ મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવે ચૈતર વસાવાના નવા વકીલ વિક્રમ ચૌધરી હાઈકોર્ટમાં કયા પ્રકારની દલીલો કરે છે, શું કઈ કોર્ટમાં ચર્ચાઓ થાય છે અને ત્યારબાદ ચૈતર વસાવાને કઈ પ્રકારની તારીખ મળે છે તેની પર બધાની નજર છે. ભૂતકાળમાં પણ ચૈતર વસાવા જેલ જઈ ચૂક્યા છે અને જ્યારે બહાર આવ્યા ત્યાંની આદિવાસી સમાજ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને જાહેર સભા પણ કરવામાં આવી હતી. વિક્રમ ચૌધરીની નિમણૂક કરી તેમના પર લોકો અને આમ આદમી પાર્ટીની એક આસ દેખાઈ રહી છે કે તેમના દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળશે આમ આદમી પાર્ટીના નેતાઓ સીધા ભાજપ ઉપર આક્ષેપો કરી રહ્યા છે કે ચૈતર વસાવાને જેલની બહાર ના આવે તે માટે તેમનું જ આ રાજકીય ષડયંત્ર રચેલું છે. અગિયાર સપ્ટેમ્બર અને તેની પછીનું આ કેસમાં શું બદલાવ આવે છે તે જોવા જેવું હશે. ધારાસભ્ય નિર્દોષ છે કે તેમને રાજકીય દબાણ દ્વારા ફસાવી રાખ્યા છે? તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો મિત્રો. અને આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. ધન્યવાદ.